એક ભજનાનંદીના ધૂણે અને ભગવાન ઉમાનાથના સાનિધ્યમાં ઉમા ગામ અને આસપાસના 25-26 ગામ આ પ્રભાસ ક્ષેત્રની ભૂમિમાં દિવ્ય ભવ્ય રામકથાનું આયોજન થયું છે. અહીંયા સાક્ષાત પ્રાચીન સાક્ષાત ભગવાન ઉમાનાથ વિરાજમાન છે. અહીંયા સૂર્યનારાયણ ભગવાનનું પણ પ્રાચીન મંદિર છે. અહીંયા સંતોની ભૂમિ છે, સંતોનો ધૂણો છે અને આ ધૂણાએ આ ટીંબે રામની કથા ગવાઈ રહી છે. વર્ષો પૂર્વે લાલદાસ બાપુ ફરારી બાપુ વર્ષો સુધી ફરાળ કરીને પોતાનું જીવન રામ ભજન કર્યું અને દેવલોક પામ્યા. ત્યાર પછી એક બીજા સંત જેનું નામ કિશોરદાસ બાપુ, આ બંને મહાપુરુષોની ચેતના આજે આપણને સ્પર્શ કરી રહી છે અને બંને મહાપુરુષોનું શરીર આજે નથી પણ એમનું ભજન આ ઉંબાની ભૂમિમાં સતત રમણ કરે છે. આ સંતોના ભંડારા નિમિત્તે રામકથાનું આયોજન થયું. અમારે પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુ અત્યારે પ્રવર્તમાન મંત એને આ કથાનું આયોજન કર્યું અને એના યજમાન તરીકે કથાના સમગ્ર વ્યવસ્થાપક અથવા તો આ વિકાસ, આ ધામનું વિકાસ કરવા માટે જેનો સૌથી મોટો ફાળો રહ્યો છે એવા આપણા સરવણભાઈ સોલંકી સાહેબ, જે આપણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે, એમને સમગ્ર કામ હાથ ઉપર લીધું છે અને અત્યારે અહીંયા હજારોની સંખ્યામાં દરરોજ 10,000, 12,000, 15,000 માણસો ભોજન પ્રસાદ લે છે, કથા શ્રવણ કરે છે. આસપાસનો વિસ્તાર રામમય બન્યો છે, શિવમય બન્યો છે અને એનો વિશેષ આનંદ છે.
બાપુ, જે ઘટના બની છે, જે નિર્દય લોકો ઉપર ગોળીબારી કરવામાં આવી છે, બાબતે દેશના સાધુ સંતો પણ મેદાને આવ્યા છે, શું કહેશો એ બાબતે?
આવવું જ જોઈએ. ક્યાં સુધી આપણે બેસી બેસી રહેશું, ક્યાં સુધી? કારણ કે શસ્ત્ર અને શાસ્ત્ર બંને હશે તો જ જીતી શકીશું. એટલે વાતો ન થવી જોઈએ. હું તો એમ કહું છું કે કથાકારનું, પત્રકારનું, કલાકારોનું, સાધુ સંતોની પણ ફરજ છે કે વાણીથી નહીં પણ એ જેટલા જ્યાં એના સંબંધો હોય રાજસત્તા સાથે તો એને સમાચાર પહોંચાડવા જોઈએ. અને રાજસત્તા પણ જાગૃત બની છે, 24 કલાક નથી થયા અને એક્શન મોડમાં આવી છે, પણ હજુ ભારત દેશના લોકો ઈચ્છી રહ્યા છે કે બને ત્યાં સુધી એનો વળતો જવાબ આપવો જોઈએ. કારણ કે આપણે વળતા જવાબમાં માનતા નથી એટલે જ એ લોકો પ્રહાર કરે છે. એટલે વળતો જવાબ આપણે એને આપવો જોઈએ અને આ ઘટનાને ચલાવી જ ન લેવાય. ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન થાય એના માટે ઠોસ કઈ નિયમો બનવા જોઈએ. જે કંઈ બોર્ડરની વ્યવસ્થા હોય, સુરક્ષા હોય, એમાં પણ વધારો કરવો જોઈએ. અને મેં તો એનું પાકિસ્તાન નામ જ બદલી નાખ્યું છે, પાકિસ્તાન કરી નાખ્યું છે, કારણ કે પાપીઓ લોકો જ્યાં વસે છે એને પાકિસ્તાન જ કહેવાય. એટલે આવા પાપીઓને છોડાય નહીં, કારણ કે કૃષ્ણએ પણ કંસને માર્યો હતો અને રામે રાવણને માર્યો હતો. એટલે આ બધા રાવણો છે. એટલે યદા યદા હિ ધર્મસ્ય, યુગે યુગે કલયુગમાં આ બધા રાવણો છે અને રાજસત્તાએ ધર્મસત્તાએ મળી અને આનું નિવારણ લાવવું જોઈએ, કારણ કે આમાં નિર્દોષ લોકો મર્યા છે. એ બધાને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. આ પત્રકાર ભાઈઓ મને પ્રશ્ન પૂછ્યો છે ત્યારે હું આમાં બહુ દુઃખ સાથે કહું છું કે આનો નિર્ણય તત્કાલ આવવો જોઈએ. અને હજુ પણ હમણાં અમારે સાધુ સંતોએ ઘોષણા કરી કે આમાં સાધુ સંતો તન મન ધન બધી રીતે જોડાશે, એટલે સરકાર સાથે છે. સરકાર કઈ છે એમાં આપણે ન પડીએ. આપણે અત્યારે હિન્દુત્વ, ભારતીય તત્વ અને આપણે ભારતના સંતાનો છીએ. આપણે એક બનીને સમગચ્છધ્વમ સંવદધ્વમ વેદના વાક્ય અનુસાર આપણે આગળ ચાલીએ તો મને એમ લાગે છે કે આવનારા સમયમાં ભારતને આપણે સાચા અર્થમાં માં કહી શકીશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.